હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? યસ, દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે આપણા પ્લેટફોર્મ એટલે કે Kanejiya Sir. હવે વિદ્યાર્થીઓ, 2024માં કોમ્પિટિટિવ એક્ઝામની બમ્પર ભરતીનું આયોજન થવાનું છે. સરસ મજાની વેકેન્સી પણ આપણી સામે છે. દાખલા તરીકે હાલ જ તમે CC પ્રિલિમ્સની પરીક્ષા આપી દીધી હશે, ઘણી બધી શિફ્ટોનું એનું આયોજન થઈ ગયું છે. હવે આ CCE મેઇન્સની પરીક્ષા ટૂંક સમયમાં થનારી છે. તો CCE mains છે, PSI છે, કોન્સ્ટેબલ છે, આ બધામાં એક સરસ મહત્વનો સબ્જેક્ટ જે છે, આપણા બે સબ્જેક્ટ બહુ મહત્વના છે, એની આજે આપણે ચર્ચા કરવાના છે, એની આપણે રણનીતિ બનાવવાની છે. બોલો તો તૈયાર છો ને બધા? યસ વિદ્યાર્થીઓ, તો આવનારી CCE mains, ચાહે એ ગ્રુપ એની પરીક્ષા હોય કે પછી ગ્રુપ બીની પરીક્ષા હોય, એમાં પણ અને પછી આપણે બીજી પરીક્ષા જે છે વિચારી રહ્યા છે, દાખલા તરીકે PSIની તૈયારી કરતા હોય કે પછી કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, બરાબર? આ બધી જ પરીક્ષાના સિલેબસમાં આપણા બે જ બહુ મહત્વના સબ્જેક્ટ અવેલેબલ છે તમારા અભ્યાસક્રમમાં. એમાં એક સબ્જેક્ટ જે છે જેને આપણે સાયન્સ એન્ડ ટેક કહીએ છીએ, તો એ સાયન્સ એન્ડ ટેકની રણનીતિ પણ આપણે બનાવીશું. એના કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે આવનારી CC mains પરીક્ષા, ખાસ કરીને ગ્રુપ બી, ગ્રુપ એ, પછી આવનારી PSI અને કોન્સ્ટેબલની પરીક્ષામાં સાયન્સ એન્ડ ટેકના કેવા પ્રશ્નો પૂછાઈ શકે, એની આજના લેક્ચર્સમાં આપણે ચર્ચા કરવાની છે. અરે હા, જોડે જોડે Environment એટલે કે પર્યાવરણના કેવા પ્રશ્નો પૂછાઈ શકે એની પણ આજે આપણે ચર્ચા કરવાની છે. તો હવે સિલેબસ તો તમારી સામે આવી ગયો છે CCE મેઇન્સનો, PSIનો અને કોન્સ્ટેબલનો. પણ ઘણા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થઈ રહ્યા છે કે આપણા સબ્જેક્ટમાં સાયન્સ એન્ડ ટેકમાં હવે કઈ રીતે તૈયારી કરવાની, તો સમજવા માટે પ્રયત્ન કરીએ. તો એને સમજવું હોય તો એક સિમ્પલ સ્ટ્રેટેજી વિચારીએ. ચલો, તો જૂનો અભ્યાસક્રમ, જે જૂનો અભ્યાસક્રમ હતો વર્સિસ હવે નવો અભ્યાસક્રમ, જે તમે કહી શકો 2024-25 માટેનો જે નવો અભ્યાસક્રમ છે. હવે જુઓ, જૂનો વર્સિસ નવો અભ્યાસક્રમ આપણા સબ્જેક્ટને ધ્યાનમાં રાખીને આપણે કમ્પેર કરી નાખીએ ને ફટાફટ. તો જો, જૂના અભ્યાસક્રમમાં તમને શું પૂછાતું હતું આપણા સબ્જેક્ટમાં?
તો ખાલી સામાન્ય વિજ્ઞાન પૂછાતું. સામાન્ય વિજ્ઞાન એટલે વિદ્યાર્થીઓ, જેને તમે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીના બેઝિક કન્સેપ્ટ કહો છો, બરાબર? એ પૂછાતું હતું જૂના અભ્યાસક્રમમાં. એ ચાહે કોન્સ્ટેબલની પરીક્ષા હોય, પીએસઆઈની પરીક્ષા હોય કે તલાટી ક્લર્ક જેવી ક્લાસ 3ની પરીક્ષા હોય, તેવા જૂના સિલેબસમાં સામાન્ય વિજ્ઞાન પૂછાતું હતું વધારે માત્રામાં અને વધારે પૂછાતું હતું, ઘણા બધા વધારે ગુણભાર વાળું પૂછાતું હતું. હવે આવી જાઓ, અને જે જૂનો અભ્યાસક્રમ હતો ને વિદ્યાર્થીઓ, એમાં ટેકનોલોજીના ક્વેશ્ચન પૂછવામાં નહોતા આવતા. સાંભળજો, જૂના અભ્યાસક્રમમાં ટેકનોલોજીના ક્વેશ્ચન્સ પૂછવામાં આવતા નહોતા. જ્યારે હવે નવા અભ્યાસક્રમમાં કેવું થઈ ગયું છે કે નવા અભ્યાસક્રમમાં તમને બધાને ખબર છે કે સામાન્ય વિજ્ઞાન જે છે, એટલે કે પીસીબી, જે પાઠ્યપુસ્તક આધારિત છે, એનસીઆરટી જીસીઈઆરટી આધારિત છે, પીસીબી, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, હવે એનું વેટેજ હવે ઓછું થઈ જશે એમ. બરાબર ધ્યાન આપજો, નવા અભ્યાસક્રમમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીના મૂળભૂત સિદ્ધાંતો છે એ બિલકુલ નહીં પૂછાય એવું નથી કહેતો હું, બરાબર ધ્યાન આપજો. નવા અભ્યાસક્રમ મુજબ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીના કન્સેપ્ટ બિલકુલ નહીં પૂછાય એવું નથી કહેતો, પણ ઓછા પૂછાશે. જે પહેલા વધારે પૂછાતા હતા જૂના અભ્યાસક્રમમાં, અને નવા અભ્યાસક્રમમાં પીસીબી ઓછું પૂછાશે. અને એની જગ્યાએ હવે નવા અભ્યાસક્રમમાં કેવા કેવા પ્રશ્નો ડિટેલમાં પૂછાશે, મતલબ કે સબ્જેક્ટમાં શું ફેરફાર થશે, તો જુઓ, નવા અભ્યાસક્રમ મુજબ હવે તમને એડવાન્સ સાયન્સ પૂછશે. એકદમ લેટેસ્ટ એડવાન્સ સાયન્સ હોય, ફોર એક્ઝામ્પલ ફોરેન્સિક સાયન્સ. હા, તો એ ફોરેન્સિક સાયન્સ છે પ્રમાણમાં એડવાન્સ સાયન્સ કહેવાય. ફોરેન્સિક સાયન્સ એટલે છોકરાઓ, તમે બધા સીઆઈડી જોઈને મોટા થયા છો, તો સીઆઈડીમાં એક કિરદાર છે ને ડોક્ટર સાલુખેવાળું. હા, તો ડોક્ટર સાલુખેવાળું જે કિરદાર છે એ સબ્જેક્ટ એટલે ફોરેન્સિક સાયન્સ. તો આવું એડવાન્સ સાયન્સ પૂછાશે. પછી નવા અભ્યાસક્રમમાં, ચલો, નવા અભ્યાસક્રમમાં ટેકનોલોજી છે? બિલકુલ છે. હા, જે જૂના અભ્યાસક્રમમાં ટેકનોલોજી નહોતી, જ્યારે નવા અભ્યાસક્રમમાં ટેકનોલોજી છે. ટેકનોલોજીમાં તમે બધા સાંભળ્યું હોય, દાખલા તરીકે સ્પેસ ટેકનોલોજી, હા, એવી ઘણી બધી ટેકનોલોજીની આપણે ચર્ચા કરીશું, પણ દાખલા તરીકે તમે સ્પેસ ટેકનોલોજી આવો એક શબ્દ સાંભળેલો હોય, તો ઇન શોર્ટ નવા અભ્યાસક્રમમાં ટેકનોલોજી છે. અને નવા અભ્યાસક્રમમાં પર્યાવરણ પણ છે. નવા અભ્યાસક્રમમાં પર્યાવરણ પણ છે. બોલો, ક્લિયર થઈ ગયું બધાને? તો તમે જોઈ શકો છો, જૂના અભ્યાસક્રમમાં સામાન્ય વિજ્ઞાન વધારે પૂછાતું હતું. નવા અભ્યાસક્રમમાં સામાન્ય વિજ્ઞાન જે છે, એટલે કે પીસીબી વાળું જે સામાન્ય વિજ્ઞાન છે એ ઓછું પૂછાશે. એડવાન્સ સાયન્સ પૂછાશે, ટેકનોલોજી અને પર્યાવરણ પૂછાશે નવા અભ્યાસક્રમમાં. જૂના અભ્યાસક્રમમાં ટેકનોલોજી નહોતી. I hope so દરેક વિદ્યાર્થીઓ આ વસ્તુને ખાસ ધ્યાન રાખી લીધી હશે.
અને બધાને નવો અભ્યાસ, જૂનો અભ્યાસક્રમ વર્સિસ નવો અભ્યાસક્રમ જે છે એનું કમ્પેરિઝન બધાને આવડી ગયું છે ને? એની સરખામણી મેં તમારી નજર સામે લાઈવ, તમારી નજર સામે જ મેં અહીંયા તમને સરખામણી કરી આપી છે. તો દરેક વિદ્યાર્થી આ વસ્તુ જે છે પોતાની નોટબુકમાં નોંધી લેશે અથવા તો તમે સ્ક્રીનશોટ પણ કેપ્ચર કરી શકો છો. તો ફટાક લઈને તમે સ્ક્રીનશોટ કેપ્ચર કરી દેજો ને, અને આ સ્ક્રીનશોટ કેપ્ચર કરીને સેવ કરીને રાખજો. અને આપણે જ્યારે પરીક્ષાનું આયોજન થશે 2024-25માં, CC mains હોય, PSI હોય, કોન્સ્ટેબલ હોય, ત્યારે ડેફિનેટલી આ સાબિત થશે કે ભાઈ હવે સામાન્ય વિજ્ઞાન ઓછું પૂછાશે, એડવાન્સ સાયન્સ ટેકનોલોજી અને પર્યાવરણ વધારે પૂછાશે. બરાબર? જૂની પદ્ધતિમાં સામાન્ય વિજ્ઞાન વધારે પૂછાતું હતું. બોલો, ક્લિયર? બધાને આ વસ્તુ ખાસ ખબર પડી ગઈ છે પહેલી 5 મિનિટમાં જ. તો જે પણ વિદ્યાર્થીઓ આપણા પ્લેટફોર્મ એટલે કે Kanejiya Sir YouTube channel પર જોડાઈ રહ્યા છે, દરેકનું હાર્દિક સ્વાગત છે. અને હા, હજુ સુધી જો તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આવનારી પરીક્ષામાં સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણના પ્રશ્નો કેવા પૂછાઈ શકે એની આ સરસ મજાની સિરીઝ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે આજથી. આજે આ સિરીઝનો ભાગ 1 છે અને આવતીકાલે જ તમને ભાગ 2 મળી જશે, બરાબર ને? ચલો, તો આજે ભાગ 1ના ભાગ સ્વરૂપે પ્રશ્નોની પ્રેક્ટિસ કરીએ, એટલે તમને અંદાજ તો આવે કે કેવા પ્રશ્નો પૂછાઈ શકે, હા ને? ચલો, તો પહેલો પ્રશ્ન છે, નેશનલ ટેકનોલોજી ડેના સંદર્ભમાં કયું અથવા કયા વિધાનો સત્ય છે? તો જો ઝડપથી આપણે સોલ્વ કરી દઈશું કે જો પહેલું વિધાન આપ્યું છે, દર વર્ષે 11 મેના દિવસે ઉજવવામાં આવે છે નેશનલ ટેકનોલોજી ડે. ચલો વિચારો, હા, વાત સાચી છે, દર વર્ષે 11 મેના દિવસે નેશનલ ટેકનોલોજી ડે તરીકે ઉજવવામાં આવે છે. હમણાં જ હવે મે મહિનો સ્ટાર્ટ થશે ને ત્યારે 11 મે આવશે, 11 મેને આપણે science and national technology day તરીકે ઉજવતા હોય છે. વિધાન સાચું છે, પહેલું વિધાન સાચું છે, બરાબર? બીજું વિધાન, આ દિવસ એટલે કે નેશનલ ટેકનોલોજી ડે આપણે દર વર્ષે ઉજવીએ છીએ 11 મેના દિવસે. 1999થી આપણે આ દિવસ ઉજવવાનો શરૂ કર્યો છે. ભારતે સૌ પ્રથમવાર નેશનલ ટેકનોલોજી દિવસ 1999માં ઉજવવાનો શરૂ કર્યો હતો. તો આ દિવસ જે છે શું પોખરણ વનના માનમાં ઉજવવામાં આવે છે? જુઓ, ના ભાઈ, આ વિધાન ખોટું છે. એકચ્યુઅલમાં વિદ્યાર્થીઓ, આ દિવસ આપણે પોખરણ ટુના માનમાં આપણે ઉજવીએ છીએ. એને અહીંયા લખેલું છે પોખરણ 1 લખ્યું છે, મતલબ એ વિધાન ખોટું છે. ચલો તો વિચારો, કયું વિધાન સાચું થયું? બોલો, પહેલું, બીજું, બંને કે એક પણ નહીં? તો જોઈ શકો છો ફક્ત એક વિધાન સાચું છે, એટલે કે પહેલું વિધાન સાચું છે. એટલા માટે તમારો ફૂલ એન્ડ ફાઇનલ આન્સર એ આવશે. બોલો, આવો કોન્ફિડન્સ આવી રહ્યો છે ને? હવે હું તમને ડિટેલમાં સમજાવું. આપણે પોખરણ ટુના માનમાં દિવસ ઉજવીએ છીએ વિદ્યાર્થીઓ. હા, પોખરણ ટુના માનમાં. હવે તમને બધાને ખબર જ હશે, રાજ્ય છે રાજસ્થાન. સાંભળજો, રાજ્ય છે રાજસ્થાન, જિલ્લો છે જેસલમેર. રાજ્ય છે રાજસ્થાન, અને જિલ્લો છે જેસલમેર અને જે સ્થળ છે એ છે પોખરણ. ત્યાં ભારત પરમાણુ પરીક્ષણ કરે છે. યસ, તો ભારતની જે પરમાણુ પરીક્ષણ કરવા માટેની જે સાઇટ છે, ન્યુક્લિયર ટેસ્ટિંગ માટેની સાઇટ જે છે એ ફિક્સ છે, બરાબર ને? ઓકે. અને ભારતે બીજી વાર જે પરમાણુ પરીક્ષણ કર્યું છે એને આપણે પોખરણ 2 કહીએ છીએ, પોખરણ 2 કહીએ છીએ. અને આ પોખરણ 2 જે છે ને એ આપણે 11 મે 1998ના દિવસે કર્યું હતું. બોલો, ક્લિયર થયું? એટલા માટે 11 મેનો દિવસ આપણા માટે મહત્વનો છે. અને આ પોખરણ 2 કરવામાં આવ્યું ને ત્યારે એ દિવસે ભારતના પ્રાઇમ મિનિસ્ટર જે હતા, સાંભળજો વિદ્યાર્થીઓ, ભારતના જે પ્રાઇમ મિનિસ્ટર હતા એ આપણા અટલજી હતા, અટલ બિહારી વાજપેયી હતા. અને એ દિવસે આપણા જે રક્ષા મંત્રી હતા એ હતા જ્યોર્જ ફર્નાન્ડીસ. સાંભળજો બરાબર અને યાદ રહી જવું જોઈએ, ટકોરા બંધ. જ્યોર્જ ફર્નાન્ડીસ, હા, જ્યોર્જ ફર્નાન્ડીસ, જેકલિન ફર્નાન્ડીસ નહીં હો. અને જેકલિન ફર્નાન્ડીસ ને જ્યોર્જ ફર્નાન્ડીસ ને કોઈ લેવા દેવા નથી. હા, તો અહીંયા જે રક્ષામંત્રી છે જ્યોર્જ ફર્નાન્ડીસ છે. તો એ વખતે આપણા રક્ષામંત્રી જ્યોર્જ ફર્નાન્ડીસ હતા. જે રીતે અત્યારે રાજનાથસિંહ છે, તો એ રીતે 11 મે 1998ના દિવસે જ્યોર્જ ફર્નાન્ડીસ હતા. અને જે વૈજ્ઞાનિક સલાહકાર, જે મેઇન વૈજ્ઞાનિક સલાહકાર, સોરી, સલાહકાર જે હતા એ આપણા ડોક્ટર કલામ સાહેબ હતા. અને આ ત્રણ બહુ મહત્વના નામ છે પોખરણ 2ની ઐતિહાસિક સિદ્ધિ માટે: વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી, રક્ષામંત્રી જ્યોર્જ ફર્નાન્ડીસ અને વૈજ્ઞાનિક સલાહકાર ડોક્ટર કલામ સાહેબ. અહીંયા તમે આ પિક્સ પણ જોઈ શકો છો, તમારી નજર સામે ઐતિહાસિક પિક્સ છે. આ પોખરણ 2નું છે. આ છે કલામ સાહેબ, બધા ઓળખો છો. આ જે લાલ પાઘડીવાળા છે એ છે જ્યોર્જ ફર્નાન્ડીસ અને આ કેપવાળા છે અટલ બિહારી વાજપેયી, બધા ઓળખતા જ હોય, હા ને? ચલો, એટલા જ માટે 11 મેના દિવસને આપણે નેશનલ ટેકનોલોજી ડે તરીકે ઉજવીએ છીએ. બોલો, મજા આવી? મજો પડી ગયો? બસ, આ રીતે સરસ મજાની ટેકનિકથી આપણે તમને કન્ટેન્ટ યાદ રખાવી દઈશું. આપણા પ્લેટફોર્મનો મોટો જ છે, આપણા પ્લેટફોર્મનું સૂત્ર જ છે કે એવી રીતે ભણાવવામાં આવશે કે કન્ટેન્ટ 100% યાદ રહેશે, એની ગેરંટી છે. ઓકે, ચલો, તો વિદ્યાર્થીઓ, આ રીતે ડિટેલમાં તમારે સમજવું હોય અને ડિટેલમાં અભ્યાસક્રમને ન્યાય આપવો હોય અને એક સિસ્ટમેટિકલી થિયરી વાઇઝ ભણવું હોય કે ભાઈ પહેલા થિયરી ભણવાની આખી ડિટેલમાં, પછી એને લગતા એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની ગ્રુપ બી માટે અથવા ગ્રુપ એ માટે ડિસ્ક્રિપ્ટિવ એટલે વર્ણનાત્મક પ્રેક્ટિસ કરવાની, પછી પીએસઆઈ માટે એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની, કોન્સ્ટેબલ માટે એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની. પણ આ બધી પ્રેક્ટિસ કરો એના પહેલા તમે થિયરી સમજો તો વધારે મજા આવે. તો આવું થિયરી વાઇઝ તમારે શીખવું સમજવું હોય તો ડિટેલમાં આપણો અભ્યાસક્રમ પણ ઉપલબ્ધ છે, એટલે કે આપણો કોર્સ પણ ઉપલબ્ધ છે.
એ કોર્સ જે છે એ સાયન્સ એન્ડ ટેક અને એન્વાયરમેન્ટ એમ બંને વિષયને કવર કરી દેશે વિદ્યાર્થીઓ. એમાં તમારું વિજ્ઞાન અને ટેક પણ આવી જશે અને એન્વાયરમેન્ટ પણ આવી જશે. આ કોર્સ જે છે એ CC Mains Group A અને બી માટે પણ ઉપલબ્ધ છે. પછી જે વિદ્યાર્થીઓ ખાખી લવર છે, PSI લવર, તો એમના માટે પણ સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણનો કોર્સ ઉપલબ્ધ થઈ ગયો છે આપણી એપ્લિકેશન પર. આપણી એપ્લિકેશન એટલે કે Kanejiya Sir એપ પર અવેલેબલ થઈ ગયો છે. અને આ એપ્લિકેશન જો તમે ઇન્સ્ટોલ ના કરી હોય, ડાઉનલોડ ન કરી હોય, તો ફટાફટ ડાઉનલોડ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, તો આ ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકની મદદથી તમે ફટાફટ આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ પણ કરી શકો. તો PSI માટે પણ સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણનો કોર્સ ઉપલબ્ધ થઈ ગયો છે. અને કોન્સ્ટેબલ લવર્સ જે છે, ખાખી પાકી, તો કોન્સ્ટેબલ લવર્સ માટે પણ વિજ્ઞાન અને ટેકનોલોજી અને પર્યાવરણનો કોર્સ આપણી એપ્લિકેશન પર અવેલેબલ થઈ ગયો છે. તો ફટાફટ ઇન્સ્ટોલ કરો અને ફટાફટ તમે એપ્લિકેશનમાં ડિટેલમાં ભણવાનું સ્ટાર્ટ કરી શકો છો. આપણી યુટ્યુબ ચેનલ પર પણ તમને ડેફિનેટલી આ સિરીઝ ચાલુ જ રહેશે અને જોડે જોડે એપ્લિકેશન પણ ચાલુ રહેશે. એટલે જે વિદ્યાર્થી યુટ્યુબમાં લાભ લેવો હોય ત્યાં યુટ્યુબમાં ભણી શકે છે અને જે વિદ્યાર્થીઓને યુટ્યુબની જોડે ડિટેલમાં અભ્યાસક્રમ મુજબ એપ્લિકેશનમાં લાભ લેવો હોય તો પણ લઈ શકે છે. વિદ્યાર્થી જોડે બંને ઓપ્શન ખુલ્લા છે. ઓકે, અને હા, એકદમ નોમિનલ ચાર્જમાં કોર્સિસ બધા અવેલેબલ છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. ચલો, ક્લિયર? તો પરફેક્ટ. તો ફરીથી રિપીટ કરી દઉં છું, આપણા સાયન્સ એન્ડ ટેક વિશે અને પર્યાવરણ વિષયના કોર્સિસ ઉપલબ્ધ છે. પર્યાવરણ વિષયના કોર્સિસ ઉપલબ્ધ થઈ ગયા છે આપણી એપમાં. કોના માટે? તો જુઓ, તો સીસી મેઇન્સની જે તૈયારી કરતા હશે એ ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેનું અવેલેબલ છે. પછી PSIના વિદ્યાર્થી માટે સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણ અવેલેબલ છે અને કોન્સ્ટેબલના વિદ્યાર્થી માટે પણ સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણ અવેલેબલ છે. ચલો, હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમારી નજર સામે આવી ગયો છે. બીજો ક્વેશ્ચન અવકાશ વિભાગના સંદર્ભમાં છે ભાઈ, કે ભાઈ અવકાશ વિભાગ જે છે આપણો, જેને આપણે સ્પેસ ડિપાર્ટમેન્ટ કહીએ છીએ, તો ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ કહીએ છીએ, એની સ્થાપના 1982માં થઈ હતી. પહેલું વિધાન શું સાચું છે? ના ભાઈ, ખોટું છે. આ વિભાગની શરૂઆત ભારતમાં 1972માં થઈ હતી. પછી બીજું વિધાન, અવકાશ વિભાગ પર સીધું નિયંત્રણ વિજ્ઞાન અને ટેક મંત્રાલયનું છે. વિચારો, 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 શું અવકાશ વિભાગ પર સીધું નિયંત્રણ વિજ્ઞાન અને ટેક મંત્રાલયનું છે? ના ભાઈ, એ પણ વિધાન ખોટું છે. બેમાંથી એકેય વિધાન સાચું નથી ભાઈ. તો જુઓ, તો આનો આન્સર જે ફાઇનલી છે ને, એક પણ નહીં આવે. હું હાલો સમજાઈ લઉં છું આ વસ્તુ શું કહેવા માંગે છે. તો વિદ્યાર્થીઓ બરાબર સાંભળજો. ભારતમાં અવકાશ વિજ્ઞાન સાથે સંકળાયેલી ઘણી બધી સંસ્થાઓ પહેલાથી ઉપલબ્ધ તો હતી જ, બરાબર? પરંતુ પ્રશ્ન એ હતો, સમસ્યા એ હતો કે અવકાશ વિજ્ઞાનની જે બધી અલગ અલગ સંસ્થાઓ ભારતમાં ઉપલબ્ધ હતી ને, એ બધી સંસ્થાઓ વચ્ચે વિદ્યાર્થીઓ સંકલનનો અભાવ હતો, કોઓર્ડિનેશનનો અભાવ હતો. અને તમને બધાને ખબર છે કે જો પ્રોપર કોઓર્ડિનેશન સંસ્થાઓ વચ્ચે ન થાય તો સારું ધાર્યું રિઝલ્ટ ન મળે. એટલા જ માટે આ સંસ્થાઓ વચ્ચે કોઓર્ડિનેશન થઈ શકે, સંકલન થઈ શકે, એના માટે જ 1972માં ઇન્દિરા ગાંધી મેડમની સરકારે ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસની શરૂઆત કરી હતી. ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ અવકાશ વિભાગની. ચલો, ક્લિયર થયું? બોલો, અવકાશ વિભાગની શરૂઆત કરવા પાછળનો આશય શું હતો? કે ભાઈ, અવકાશ વિજ્ઞાનની સંસ્થાઓ છે પ્રોપર કોઓર્ડિનેશન થાય. કયા વર્ષમાં આ વિભાગ શરૂ થયો? 1972માં. અને હા, આ તમને બધાને ખબર હશે કે ડિપાર્ટમેન્ટો એ મંત્રાલયને રિપોર્ટિંગ કરે. તો ભારતમાં તમને બધાને ખબર હોવી જોઈએ કે અવકાશ વિજ્ઞાનની બાબતો હોય ને, એ કોઈ મંત્રીજીના હાથમાં નથી, કોઈ મિનિસ્ટરના હાથમાં નથી. અવકાશ વિજ્ઞાનની બાબતો, અવકાશી કાર્યક્રમોની બાબતો આપણા વડાપ્રધાનના સીધા નિયંત્રણમાં હોય છે. એનો મતલબ શું થયો કે ભારતનું જે અવકાશ વિભાગ છે, ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ છે, એ વડાપ્રધાન કાર્યાલયમાં રિપોર્ટિંગ કરશે, નહીં કે સાયન્સ એન્ડ ટેક મંત્રાલયમાં. હા ને? તો એ પીએમ ઓફિસમાં, પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાં એને રિપોર્ટિંગ કરવું પડે. બોલો, બધાને આ ફ્લો ચાર્ટ મસ્ત સમજાઈ ગયો? ચલો, બધી અવકાશી સંસ્થાઓ હતી, સંસ્થાઓ પર ડિપાર્ટમેન્ટ લાવી દીધો ઇન્દિરા ગાંધી મેડમે. કયા વર્ષમાં? 1972માં ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ શરૂ થઈ ગયું અને આ ડિપાર્ટમેન્ટ છે સીધું વડાપ્રધાન કાર્યાલયને જ રિપોર્ટ કરે. અને હવે આવું જો સમજેલા હોય તો જો કેવા પ્રશ્નો ફટાફટ આવડી જાય કે જો અવકાશ વિભાગની સ્થાપના 82માં થઈ? ના ભાઈ, 72માં થઈ. અવકાશ વિભાગ જે છે સીધું વિજ્ઞાન અને ટેક મંત્રાલયને રિપોર્ટિંગ કરે? ના ભાઈ, વડાપ્રધાન કાર્યાલયને કરે. કેવું મજા આવી ગઈ! બેમાંથી એક પણ સાચું નથી. Okay, done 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 done. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન. પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે કરવામાં આવે ને, હવે તમને બધાને ખબર છે, અકસ્માત હોય, મર્ડર હોય, સુસાઇડ હોય, એ કેસમાં મૃત્યુનું કારણ જાણવું હોય ને, તો પેલું જે મૃતદેહ હોય ને, એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે અને પોસ્ટમોર્ટમને સાયન્ટિફિક લેંગ્વેજમાં ખાલી જગ્યા કહે છે. વિચારો, ચલો, તેને બાયોપ્સી કહેવાય? બોલો, પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે તૈયાર થાય એને બાયોપ્સી કહેવાય? ના કહેવાય. પોલીગ્રાફ કહેવાય? ના કહેવાય. એને ઓટોપ્સી કહીએ છીએ. એટલે તમારો આન્સર આવશે ઓટોપ્સી. તો તમે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, ખાખીની તૈયારી કરતા હોય, તો તમને ખબર હોવી જોઈએ. કેમ? સમજીએ.
તો તમારા પોલીસ સ્ટેશનની હદમાં કોઈનું મર્ડર થાય છે અથવા તો કોઈ આત્મહત્યા કરે છે અથવા તો એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે, તો મૃત્યુનું કારણ જાણવા માટે ડોક્ટર સાહેબની જે ટીમ હોય એ પોસ્ટમોર્ટમ કરે, જેને તમે પીએમ રિપોર્ટ કહો છો અથવા એને વૈજ્ઞાનિક ભાષામાં ઓટોપ્સી કહેવાય. અને એ ઓટોપ્સીની કોપી જે હોય ને એ જે તે પોલીસ સ્ટેશનમાં આવી જાય. એટલે તમે જો પીએસઆઈ અને કોન્સ્ટેબલ બનવાના છો ભવિષ્યમાં, તો એટલીસ્ટ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ, પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે છે એને વૈજ્ઞાનિક ભાષામાં ઓટોપ્સી કહેવાય. બોલો, મજા પડી ગઈ? ચલો, ત્રીજો ક્વેશ્ચન પણ આવડી ગયો. નેક્સ્ટ ચોથો ક્વેશ્ચન, નિવસન તંત્ર. આ પર્યાવરણનો પ્રશ્ન છે છોકરાઓ, વિચારો. ચલો, તો નિવસન તંત્ર જે છે એના સંદર્ભમાં કયું વિધાન સત્ય છે? બોલો. માછલી ઘર છે, માછલી ઘર એક્વેરિયમ જે કહેવાય, એ કુદરતી નિવસન તંત્ર છે? ના ભાઈ, એ ક્યાંથી કુદરતી નિવસન તંત્ર કહેવાય? પહેલું વિધાન ખોટું છે. તો માછલી ઘર છે ને તો વિદ્યાર્થીઓ કૃત્રિમ કહેવાય, કૃત્રિમ નિવસન તંત્ર છે. એટલે પહેલું વિધાન ખોટું છે. બીજું વિધાન, નિવસન તંત્રમાં સજીવ અને નિર્જીવ બંનેનો સમાવેશ. હા ભાઈ, એ વાત સાચી. નિવસન તંત્ર હોય ને એમાં સજીવ અને નિર્જીવ બંને હોય, એને તો નિવસન તંત્ર કહેવાય. બોલો, તો કયું વિધાન સાચું નીકળ્યું? ફક્ત બે. હા, ફક્ત બે. ચલો, ક્લિયર થઈ ગયું બધાને? ડન. એટલા માટે આનો જવાબ બી આવશે, હા ને? હવે તમને બધાને ખ્યાલ જ હોય કે નિવસન તંત્ર જે છે ને એ જૈવિક અને અજૈવિક એમ બંને પ્રકારના ઘટક તત્વો ભેગા થઈને બને. હા, જૈવિક જેને આપણે સજીવ કહીએ છીએ. તો જ્યારે સજીવ અને નિર્જીવ, નિર્જીવ એટલે અજૈવિક, આ બંને વચ્ચે જ્યારે આંતરક્રિયા થાય ને વિદ્યાર્થીઓ, ત્યારે જે બને એને ઇકોસિસ્ટમ કહેવાય, નિવસન તંત્ર. ગુજરાતીમાં નિવસન તંત્ર, ઇંગ્લિશમાં ઇકોસિસ્ટમ. આ બધું આપણે પર્યાવરણ વિષયમાં બહુ જ મહત્વનું છે અને આવનારી પરીક્ષામાં હવે પર્યાવરણ વિષયનું પણ મહત્વ બહુ જ વધતું જાય છે. ઇવન આપણી ભારત સરકાર પણ પર્યાવરણ વિષયને ગંભીરતાથી લઈ રહી છે. કેમ? તો આવનારા સમયમાં સાયન્સ એન્ડ ટેકના વિકાસના કારણે સ્વાભાવિકપણે ક્યાંક ને ક્યાંક પર્યાવરણને નુકસાન થવાની સંભાવના છે. તો વિકાસ બંધ કરી દેવાય? ના, વિકાસ તો કરવો જરૂરી છે, પણ જોડે જોડે ગવર્મેન્ટ એ વસ્તુ પણ ધ્યાન રાખે છે કે પર્યાવરણને નુકસાન ઓછું થાય અથવા બિલકુલ ન થાય. તો એટલા માટે આવનારી પરીક્ષામાં પર્યાવરણ વિષય બહુ મહત્વનો છે. હા ને? ચલો, આ ચાર ક્વેશ્ચન્સ બધાને આવડી ગયા. પાંચમો ક્વેશ્ચન્સ છે તમારી નજર સામે આવી ગયો છે, યુએનઈપી. આ પર્યાવરણની આંતરરાષ્ટ્રીય સંસ્થા છે વિદ્યાર્થીઓ. યુનાઇટેડ નેશનની એક વિંગ છે, એનું નામ છે યુનાઇટેડ નેશન Environment પ્રોગ્રામ અને એનું હેડક્વાર્ટર ક્યાં છે? લંડનમાં છે? બોલો, નહીં. મુંબઈમાં છે? નહીં. તો આફ્રિકા ખંડમાં એક દેશ છે કેનિયા અને એનું કેપિટલ નાઇરોબી છે, એ એનું હેડક્વાર્ટર છે. બોલો, ક્લિયર થઈ ગયું? અને સંસ્થા જે છે એ આંતરરાષ્ટ્રીય સંસ્થા છે, એનું નામ છે યુનાઇટેડ Nation Environment, આ પર્યાવરણનો પ્રશ્ન છે, યુનાઇટેડ નેશન Environment પ્રોગ્રામ. અને આ સંસ્થાનું જે હેડક્વાર્ટર છે એ નાઇરોબી સિટી છે, આફ્રિકાનું નાઇરોબી સિટી છે, બરાબર ને? ઓકે. અરે હા, બીજું તમને એ પણ ખબર હશે કે આ સંસ્થા જે છે ને એની સ્થાપના 1972થી થઈ છે. એટલે આ સંસ્થા 1972થી આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરે છે પર્યાવરણની સંરક્ષણ માટે, પર્યાવરણની જાળવણી માટે. તો પર્યાવરણની જાળવણી માટે જો સૌથી મહત્વની આંતરરાષ્ટ્રીય સંસ્થા જો કોઈ હોય, એ પણ સરકારી સંસ્થા હોય, તો એ છે યુનાઇટેડ નેશન Environment પ્રોગ્રામ, જે 1972થી કાર્યરત છે. બોલો, મજો પડી ગયો? બસ, તો આવું સરસ મજાનું કન્ટેન્ટ આપણી યુટ્યુબ ચેનલ પર ભણતા રહીશું સાયન્સ એન્ડ ટેક વિષય અને પર્યાવરણ વિષયનું. અને સરસ મજાની સિરીઝ સ્ટાર્ટ થઈ ગઈ છે CC mains માટે, PSI માટે અને કોન્સ્ટેબલ માટે. હજુ સુધી જો તમે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. અને ડિટેલમાં આ કોર્સ તમારે ભણવો હોય તો સ્વાભાવિકપણે એપ્લિકેશનમાં પણ તમે એનો લાભ લઈ શકશો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આ એપ્લિકેશનની લિંક આપેલી છે, ફટાફટ તમે ઇન્સ્ટોલ પણ કરી શકશો. ચલો, દરેક વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર. ફરીથી આપણે મળીશું ભાગ 2માં વધારે એનર્જીની ઉર્જા સાથે. ત્યાં સુધી મને રજા આપો. Thank you so much.